હવે આવો આત્મદેવની કથા તો બહુ વિસ્તારથી છે, પણ આપણે સંક્ષિપ્તમાં એને શ્રવણ કરીએ. તુંગભદ્રા નદીના કિનારે એક નગર છે, એમાં એક આત્મદેવ નામનો બ્રાહ્મણ રહે છે. આત્મદેવ ભોળો છે, પણ એની પત્ની ધંધુલી એ કેવી છે? લોકવાર્તા, લોકોની વાર્તામાં એને મજા આવે છે. કુથલી કરનારી છે. કેવી છે? નિંદા કરનારી. ભગવાનના નામમાં આળસુ છે, પણ ખાવામાં હોશિયાર. રામનું નામ આવે ને એને આળસ ચડે, નિંદ્ર ચડે. હાથમાં માળા લે અને નિંદર આવવા માંડે. પણ જો બેનો ચાર પાંચ ભેગી થઈ જાય અને બીજાની વાતો કરે તો એમાં મજા આવે એને. જો અહીંયા એવી કેવી છે ધંધુલી, એવું કીધું, સાંભળજો. લોકવાર્તા, લોકોની વાર્તામાં એને મજા આવે, રુચિ આવે છે, એવી છે. આત્મદેવ નામનો બ્રાહ્મણ એ ભોળો બ્રાહ્મણ છે, જ્ઞાની છે. કેવો છે? જ્ઞાની. પણ પત્ની છે એ ધંધુલી છે, આળસુ છે, ભગવાનનું નામ લેતી નથી. કે આત્મદેવ સુખી સંપન્ન છે, ખૂબ પૈસા છે, લક્ષ્મીવાન છે, પણ તકલીફ એ છે કે સંતાન નથી, દીકરો નથી. અનેક ઉપાય કરાયા. અરે હરિવંશ પુરાણ સંભળાયું, દુર્ગા સપ્તશતીના પાઠ કર્યા, અરે મા રાંદલના તેડા કર્યા એ કહે, મા રાંદલના તેડા કર્યા એ કહે, અનેક ઉપાય કર્યા, પણ છતાં ભગવાને એના ઘરે દીકરો આપ્યો નથી. કહે માં રાંદલના તેડા કર્યા, કે હે માં મને એક દીકરો આપ્યો. કે કેવો? કે પગલીને પાડનાર, હે દેજો રાંદલમાં વાંજિયા મેળાસી હતી દોયડા. અનેક ઉપાય કર્યા એ કે અનેક ઉપાય કર્યા છે. કે જંગલમાં ગયા, આત્મદેવ એક સંતને મળ્યા છે. સંતે પૂછ્યું, આવવાનું કારણ? મારે કોઈ સંતાન નથી પ્રભુ. ત્યારે સંતે એના કપાળમાં ભાગ્યની રેખા જોઈને કીધું કે ઓહો, તારા એક જન્મ નહીં પણ સાત જન્મ સુધી તને કોઈ સંતાનના યોગો નથી, સંતાનના કોઈ યોગ નથી. કે હવે તો આત્મદેવ કહે તો હું રહીને શું કરું, મૃત્યુ પામું, આત્મહત્યા કરી લઉં. નામ છે આત્મદેવ. એ સંતને રોકાવે છે, સમજાવે છે, અરે સંતાન નથી ને તો સુખી છો એ કહે. અરે સંતાન નથી એના જેવું મોટું કોઈ સુખ નથી કહે. અને આત્મદેવ કહે, પ્રભુ તમે તો એ સંન્યાસી છો, એ સંન્યાસીને સંસારની શું ખબર પડે? સંતાન ના હોય એના દુઃખો કેવા ભોગવવા પડે?
બહુ સમજાવે છે, બહુ સમજાવે, પણ આત્મદેવ માનતા નથી. ત્યારે એ સંત એ કહે કે લે, આ એક ફળ આપું છું, એ તારી ફળ તારી પત્નીની ખવડાવજે. એ કહે, ઇદમ ભક્ષ્યા પત્ન્યત્વમ તત પુત્રો ભવિષ્યતિ. લે આ ફળ તારી પત્નીને ખવડાવજે, ત્યાંને ત્યાં સંતાનની પ્રાપ્તિ થશે, દીકરો પ્રાપ્ત થશે. એ કહે. એ ફળ લઈ સંત નીકળી ગયા. ઘરે આવ્યા, પોતાની પત્નીને ફળ આપ્યું, કીધું કે લે આ ફળ તું ખાજે, આનાથી આપણો દીકરો થશે, પુત્ર પ્રાપ્તિ થશે. એ કહે. ધંધુલી અનેક વિચાર કરે છે. એ કહે. ધંધુલી તર્ક વિતર્ક કરે છે. એ કહે, શું કરવું? એ કે આ ફળ ખાવું, મને ગર્ભ રહે, ગામમાં આગ લાગે બધા ભાગી જાય, હું ભાગી શકું નહીં. અરે મારે જેવું ખાવું હોય એવું ખાઈ શકું નહીં. અરે એવું કીધું છે, મંદાયામ મય સર્વસ્વ નંદના સહરેમ સદા. નણંદબા ઘરે કામ કરવા આવે અને કાંઈક લઈ જાય તો એ કે આવા અનેક વિચાર કરે છે. ભાગવતમાં લખ્યું છે. કરું શું? એ કે દીકરો તો જુએ છે, પણ આ દુઃખ ભોગવવા નથી કે. અને ત્યાં એની બેન આવી. ધંધુલી ચિંતામાં હતી. બેને પૂછ્યું, શું કારણ ચિંતાનું? તો કે તારા બંને એક ફળ લઈ આવ્યા છે, એમ કીધું છે, લે આ ફળ ખાજે, આપણે ત્યાં દીકરો થશે. બેન કે તો સારું ને, શું વાંધો? અરે દીકરો તો જુએ છે, પણ દુઃખ ભોગવવા નથી કે. તો એની બેન કે કાંઈ વાંધો નહીં, એક કામ કર, મારે હમણાં સારા દિવસો રહ્યા છે, મારે ત્યાં જે સંતાન થશે એ સંતાન હું તને આપી દઈશ, એના બદલામાં તું મને પૈસા આપી દીજે. ઠીક છે, કાંઈ વાંધો નહીં કે. પણ આ ફળને શું કરું? તો કે જો ફળ તારા ઘરમાં આ ગાય છે, ગાય કુદી વિયાય? તો કે ના, એ ગાયને ખવડાવી દે. હમણે ખબર એ સંતના આશીર્વાદ છે એ સાચા છે કે ખોટા છે એ કે. તંદુરી એટલે બુદ્ધિ, આપણી બુદ્ધિ, અને આપણી બુદ્ધિ છે એ આપણા આત્માને છેતરે, એટલે ધંધુલી. આ બાજુ બન્યું એવું કે ફળ એ ગાયને ખવડાવ્યું. સમય વીતવા લાગ્યો, એના બેનને ત્યાં દીકરો થયો, કોઈને ખબર ના પડે એમ એને મોકલી આપ્યો. ધંધુલીએ જાહેર કર્યું કે મારે ત્યાં સંતાન થયું.
એના બદલામાં એની બેનને થોડા પૈસા આપી દીધા. ગાયને જે ફળ ખવડાવ્યું હતું એના કારણે એ ગાયને પણ એક દીકરો જન્મ્યો, જેના કાન હતા ગાય જેવા, આખું શરીર પુરુષ જેવું હતું, મનુષ્ય જેવું, પણ કાય ગાય જેવા હતા, એટલે એનું નામ ગોકર્ણ પડ્યું. ગોકર્ણ એ પંડિત થયા, જ્ઞાની થયા. કેમ? તો કે ભગવાનના આશીર્વાદ છે, સંતના આશીર્વાદ છે. અને એ ધંધુલીનો દીકરો ધંધુકારી થયો, એ બહુ પાપી થયો. એટલા બધા પાપ કરે છે જેની કે સીમા નહીં. અરે એવું કીધું, સ્વહસ્તેન ભોજનમ, મરેલાના હાથનું ખાય છે. બોલો, મરેલાના હાથમાં જે લાડુઓ મૂકવામાં આવે મુર્દાના હાથમાં, એ ખાય છે, એવો પાપી થયો છે. અને હવે તો એ ધંધુકારી પાંચ વિષયોમાં ફસાણો છે. પાંચ વિષયો: રસ, રૂપ, ગંધ, શબ્દ ને સ્પર્શ. પાંચ વિષયો એટલે પાંચ વિષયોમાં ફસાણો છે. ત્યારે આત્મદેવને દુઃખી થયું કે ઓહો, આના કરતા દીકરો નતો એ સારું હતું. એ કે ગોકર્ણ મહારાજે પિતાને જ્ઞાન આપ્યું છે. બહુ મોટી કથા છે, ગોકર્ણ ગીતા કહેવામાં આવે. પિતાજી આ બધું છોડો એ કહે, આ ઘરની માયા મમતા બધું છોડો એ કે કોઈ કોઈનું નથી. તમે મારું ઘર, મારો દીકરો બધું મારું મારું કરો છો, પણ આપણું કાંઈ ભેગું હાલવાનું નથી, આ બધું છોડી દો એ કહે. પિતાજી આ બધું છોડો એ કહે. અને આત્મદેવ ત્યાંથી નીકળી ગયા, જંગલની અંદર નીકળી ગયા. ગોકર્ણ પણ તીર્થયાત્રા માટે નીકળી ગયા છે. હવે તો આ ધંધુકારીને કોઈ કીધાવાળું રહ્યું નથી. અને પાંચ વિષયોમાં એટલો બધો અંદર ઉડી જ ગયો છે, એટલો બધો અંદર ઉતરી ગયો છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, જે કંઈ ધન હતું એ બધું ધન નાશ કરી નાખ્યું, વેડફી નાખ્યું, કુમાર્ગે વેડફી નાખ્યું છે. હવે તો માનું પણ એ માનતો નથી. માને પણ લાત મારી છે, માએ પણ કૂવામાં પડીને આત્મહત્યા કરી. હવે એકલો વધ્યો છે. ધન બધું નાશ થઈ ગયું. એટલે પાંચ વેશ્યાઓ કહે, નહીં નહીં, તું અમને ધન આપ. રાજાને ત્યાં ચોરી કરી એવી કથા છે. પાંચ વેશ્યાઓને થયું કે ઓહો, આ તો મરશે ભેગો આપણને મારશે. ધન બધું લઈ લીધું, એ ધંધુકારીને મારી નાખે છે. ખૂબ પ્રયત્ન કરે મારવાના, મરતો નથી. ધક ધકતા અંગારાના મોઢામાં નાખ્યા છે. અને પછી જે ઘર હતું એ ઘરમાં જઈને દાટ્યો છે, એવી કથા છે. હવે આવી રીતે મૃત્યુ થયું એટલે એને મુક્તિ મળી નહીં.
આ બાજુ ગોકર્ણને ખબર પડી કે મારા ભાઈનું મૃત્યુ થયું છે. ગયાજીમાં જઈને શ્રાદ્ધ કર્યું. ક્યાં જઈને? ગયાજીમાં જઈને શ્રાદ્ધ કર્યો. ઘરે આવ્યો, પણ રાત્રિના સમયે એ ધંધુકારી પ્રેત સ્વરૂપે, વાયુ સ્વરૂપે આવ્યો છે. ગોકર્ણ પંડિત છે, જ્ઞાની છે. પાણીની અંજલિ છાંટીને પૂછ્યું કે કોણ છો? તો કીધું અહમ તવ ભ્રાતા, હું તારો ભાઈ છું. એ કે ઓહો, મારો ભાઈ? તો કે હા. અરે મેં તો તારો ગયાજીમાં શ્રાદ્ધ કર્યું, તને મુક્તિ ના મળી? તો કે ના. કેમ? કે નહીં, હો વખત ગયાજીમાં શ્રાદ્ધ કરો તોય પણ મને મુક્તિ મળે નહીં, એવા મેં કર્મ કર્યા છે, શું કરું ખબર નહીં. કે સવારના વહેલા ઉઠી ગોકર્ણ મહારાજે ભગવાન સૂર્યને પ્રાર્થના કીધું કે હે સૂર્યનારાયણ ભગવાન, મારા ભાઈના મુક્તિ માટે શું કરું? ત્યારે ભગવાન સૂર્યનારાયણ કહે, તારા ભાઈની પાછળ સાત દિવસ તું ભાગવત કથા શ્રવણ કરાવ તો એને મુક્તિની પ્રાપ્તિ થશે. કે ગોકર્ણ મહારાજે કથાનું આયોજન કર્યું. વિચાર કર્યો કે વક્તા ક્યાં ગોતું, હું જ જ્ઞાની છું, હું ભણેલો છું, હું પોતે બેસી જાઉં. ગોકર્ણ મહારાજે કથા કરી, આખા ગામને સંભળાવી કથા એવી છે. અને સાત દિવસમાં એ પ્રેત સ્વરૂપે, વાયુ સ્વરૂપે એ આવ્યો તો ધંધુકારી. બેસવું ક્યાં? કે બેસવા માટે કોઈ જગ્યા નથી. ત્યારે એક વાંસ ઊભો હતો, વાંસ. જો વાંસ અંદરથી પોલો હોય, એટલે વાયુ સ્વરૂપે આવ્યો અને વાંસમાં પ્રવેશ કરી ગયો. શેમાં પ્રવેશ કરી ગયો? વાંસની અંદર પ્રવેશ કરી ગયો. ત્યારથી જો આપણે પિતૃઓની પાછળ કથા હોય તો વાંસ રાખીએ અને વાંસની અંદર બ્રાહ્મણો એ પિતૃઓની પૂજા કરાવે. વાયુ સ્વરૂપે, વાયુ એટલે પવન સ્વરૂપે એ પિતૃઓ આવે છે. જો પવન આવે તો આપણને અહેસાસ થાય, અનુભૂતિ થાય, પણ પવનને કોઈ જોઈ શકી નહીં, પવનને કોઈ પકડી શકી નહીં. એમ પિતૃઓ આવે છે, કદાચ આપણને અહેસાસ થાય, અનુભૂતિ થાય, પણ કોઈ જોઈ શકતો નથી. અને એમ કીધું છે કે સાતમા દિવસે એ વાંસ ફાટ્યો, એમ કીધું એમ. એવં સપ્તદિનેશ્ચૈવ સપ્ત ગ્રંથિ વિભેદન. હાથ ગાંઠો છે, કઈ? તો કે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર અને અવિદ્યા. આ સાત ગાંઠો છે ને, એ ગાંઠો તૂટી હો. હા, વાંસની ગાંઠો નહીં, પણ આપણા શરીરમાં આ સાત ગાંઠો છે.
આ સાદ ગાંઠો તૂટી અને એ દિવ્ય રૂપ લઈ ધંધુકારી ભગવાનના ધામમાં ગયો છે. યુવાનમાં બેસી અને એ ભગવાનના ધામની પ્રાપ્તિ થઈ છે. ધંધુકારી બોલ્યો કે વાહ, મહાન છે કથાને. એ કે અરે પિતૃઓને તો મુક્તિ આપે, પણ પ્રેતાત્મા સ્વરૂપે વાયુ સ્વરૂપે ભટકતો જીવો હોય એ જીવને પણ મુક્તિની પ્રાપ્તિ થાય. ગોકર્ણ મહારાજે ભગવાનને કીધું, ભગવાન આખા ગામે કથા સાંભળી છે, કે તો એક ધંધુકારીને લેવા માટે વિમાન કેમ આવ્યું? ભગવાન કહે એને નિયમથી સાંભળી કથા. એ એકને એક જગ્યાએ બેઠો રહ્યો છે, ક્યાંય હાલ્યો ચલ્યો નથી. વ્રત તપ જપ કરીને કથા સાંભળી છે, ભૂખ્યો રહ્યો છે, પાણી પણ પીધું નથી.